નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છવ્વીસ મે બે હજાર ચોવીસના વૈશાખ મહિનાની સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા રાત્રે ચંદ્ર દર્શનના સમય વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, આ વર્ષે બે હજાર ચોવીસમાં વૈશાખ મહિનાની સંકટ ચતુર્થી તિથિની શરૂઆત છવ્વીસ મે બે હજાર ચોવીસ સાંજે છ વાગ્યે છ મિનિટે થાય છે કે જે પૂર્ણ સત્યાવીસ મે બે હજાર ચોવીસને ચાર વાગ્યે ત્રેપન મિનિટે થાય છે. એટલે ચંદ્ર દર્શન પ્રમાણે સંકટ ચોથનું વ્રત કરવાનું હોય છે. એટલા માટે આ વર્ષે સંકટ ચોથનું વ્રત છવ્વીસ મે બે હજાર ચોવીસને રવિવારના દિવસે કરવામાં આવશે તથા આ દિવસે એટલે કે સંકટ ચોથના દિવસે રાત્રે ચંદ્ર દર્શન કરીને વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. તો સંકટ ચોથના ચંદ્ર દર્શનનો સમય છે રાત્રે નવ વાગ્યાને તેર મિનિટનો. કદાચ આપના ગામ શહેર પ્રમાણે સમય કદાચ થોડો આગળ પાછળ હોઈ શકે છે, પરંતુ જ્યારે આપ આપના ઘરેથી ચંદ્ર દર્શન કરી શકો ત્યારે ચંદ્ર દર્શન કરીને આ વ્રતને પૂર્ણ કરી શકો છો. સંકટ ચોથનું વ્રત એ વદ પક્ષમાં આવતું ગણેશજીને પ્રસન્ન કરવાનું અને ગણેશજીના આશીર્વાદ મેળવવાનું સૌથી ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે. આમ તો સુદ પક્ષમાં પણ ગણેશજીનું વિનાયક ચતુર્થીનું વ્રત આવે છે કે જે પણ એટલું જ ફળદાયી માનવામાં આવ્યું છે. પરંતુ ઘણા લોકો વિનાયક ચતુર્થી કરે છે, ઘણા લોકો સંકટ ચતુર્થીના વ્રત કરતા હોય છે. દરેક વ્યક્તિ પોતાની શ્રદ્ધા મહિમા પ્રમાણે ભગવાનનું વ્રત કરે છે. પરંતુ જાણીને ખૂબ આનંદ થાય કે આ કળિયુગના સમયમાં પણ લોકો ભગવાનનું આ સંકટ ચોથનું વ્રત કરે છે. આખો દિવસ ઉપવાસ કરે છે, ગણેશજીની સેવા પૂજા કરે છે અને રાત્રે એકટાણું કરે છે. આ વ્રત કરવું સહેલું નથી, કેમ કે આ વ્રતમાં આખો દિવસ કંઈ પણ ખાવામાં આવતું નથી. આપ ફરાળ કે ફળ ફ્રૂટ લઈ શકો છો, પરંતુ રાત્રે ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી અનાજ લેવામાં આવતું નથી એવું આ વ્રતનું વિધાન છે. એટલે આ વ્રત કરવું કઠિન છે, પરંતુ જે લોકો આ વ્રત કરે છે તે વ્યક્તિને ભગવાન શ્રી ગણેશ જ આ વ્રત કરવાની શક્તિ આપે છે અને તેનાથી જ આપણે સૌ લોકો આ વ્રતને સરળતાથી કરી શકીએ છીએ. આ દુનિયામાં કોઈ પણ ખૂણે કોઈ પણ વ્યક્તિ રહેતો હોય, જ્યારે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે કે પછી કોઈ નવી વસ્તુ લે, કોઈ લગ્ન પ્રસંગ હોય કે કંઈ પણ હોય, ત્યારે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશનું જ પૂજન કરવામાં આવે છે, તેમને જ યાદ કરવામાં આવે છે. અને પંચદેવમાં પણ ગણેશજીને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે કે જે મંગળ કરનાર દેવ છે, આપણા દરેક કાર્યોમાં આવતા વિઘ્નોને દૂર કરનાર દેવ છે અને એટલે જ તેઓ વિઘ્નહર્તા પણ માનવામાં આવ્યા છે.
પાર્વતી અને શંકરજીના સુપુત્ર એવા ગણેશજી રિદ્ધિ અને સિદ્ધિના પરમેશ્વર છે તથા લાભ અને શુભના પિતા છે. તેમનું વાહન ઉંદર છે અને લાડુ અને મોદક તેમને અતિ પ્રિય છે. અને એટલે કહેવાય છે કે સંકટ ચોથના દિવસે આપણે ગણેશજી ઉપરાંત તેમના સંપૂર્ણ પરિવારની પૂજા કરીએ છીએ અને પ્રસાદમાં મોદક ધરાવીએ છીએ તો ગણેશજી આપણા ઉપર જરૂર પ્રસન્ન થાય છે. અને હા, આ વૈશાખ મહિનાની જે સંકટ ચોથ છે તેનું નામ છે એકદંત સંકષ્ટી ચતુર્થી. તો આપને એવો પ્રશ્ન થાય કે એકદંત શા માટે? તો આ ઘટના પાછળ ઘણી કથાઓ જોવા મળે છે કે જેમાં એક કથા પ્રમાણે પદ્મપુરાણ અનુસાર ગણેશજી અને પરશુરામજી વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં પરશુરામજીના શસ્ત્ર વાગવાથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો હતો કે જે ફરીથી ઉગ્યો ન હતો અને એટલા માટે પણ ભગવાન શ્રી ગણેશ એકદંત કહેવાયા છે. જ્યારે બીજી કથા પ્રમાણે એવું કહેવાય છે કે એક વખત રાવણ અને ગજાસુર સાથે યુદ્ધ કરતા તેમનો દાંત તૂટી ગયો હતો. જ્યારે બીજી કથા પ્રમાણે એવું છે કે મહાભારતના રચયિતા વેદવ્યાસજી છે, પરંતુ ગણેશજીએ સંપૂર્ણ મહાભારત લખી હતી અને જ્યારે તેઓ મહાભારત લખતા હતા ત્યારે તેમની કલમ તૂટી ગઈ હતી અને જ્યારે તેમને બીજી કલમની જરૂર પડી ત્યારે તેમને પોતાના દાંત વડે મહાભારત લખી હતી અને ત્રણ વર્ષે મહાભારત કથાનું લેખન કાર્ય ભગવાન શ્રી ગણેશે પૂરું પાડ્યું હતું. એટલે આવી અલગ અલગ કથા પ્રમાણે ભગવાન શ્રી ગણેશ એકદંત કહેવાયા છે. અને હા, રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લામાં બરવાડા ગામમાં એક ચોથ માતાનું મંદિર આવેલું છે કે જેની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાયેલી છે અને તે મંદિરનું મહત્ત્વ પણ ઘણું છે કે જ્યાં ભગવાન શ્રી ગણેશ, ચોથ માતા અને ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આ મંદિર વિશે તેના આસપાસના વિસ્તારમાં મોટાભાગના લોકોને ખબર હોય છે, પરંતુ દૂર દૂરના લોકોને આ મંદિર વિશે જાણ હોતી નથી. પરંતુ સંકટ ચોથના દિવસે આ મંદિરનું વિશેષ મહત્ત્વ હોય છે, વિશેષ પૂજા થાય છે અને વિશાળ સંખ્યામાં ભક્તો ત્યાં દર્શનાર્થે પણ જાય છે. તથા જે લોકો આ સંકટ ચોથના દિવસે વ્રત કરે છે તેણે આ દિવસે સવારે વહેલું ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરવાની હોય છે. કેમ કે આપણા સૌ લોકોના ઘરમાં ગણેશજીની મૂર્તિ કે ફોટો તો હોય જ, તો અલગ પૂજા સ્થાનમાં પણ સ્થાપના કરી શકાય કે પછી મંદિરમાં પણ પૂજા કરી શકો છો. ગણેશજીની મૂર્તિને પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવી નવા વસ્ત્રો, નવા જનોઈ પહેરાવવાની અને ત્યાર પછી ભગવાનને લાલ રંગના ફૂલ અર્પણ કરવાના, સફેદ રંગના ફૂલ અર્પણ કરવાના, પીળા રંગના ફૂલ પણ ચડાવી શકાય અને ભગવાનને લાડુ મોદકનો પ્રસાદ ચડાવવાનો. અને એમાં પણ જો આપણે ઘરે શુદ્ધ ઘીના જાતે લાડુ બનાવીએ તો તે વધુ ઉત્તમ છે, કેમ કે તે લાડુ આપણે આપણા હાથેથી ભગવાનને ધરાવવા માટે ખૂબ જ ભાવથી બનાવેલા હોય.
પરંતુ જે લોકોને ઘરે લાડુ બનાવતા આવડતા ન હોય તે બહારથી લઈને પણ ભગવાનને ધરાવી શકે છે. અને જે લોકો ભગવાનને લાડુ મોદક ધરાવી ન શકે તે અન્ય કોઈ પણ મીઠાઈ પ્રસાદ ધરાવી શકે છે. ફળ ફ્રૂટ પણ ધરાવી શકાય, સૂકો મેવો પણ ધરાવી શકાય છે. ત્યાં બેસીને ભગવાનની પૂજા થઈ ગયા બાદ આરતી કરવાની, થાળ કરવાનો અને પછી પ્રસાદ લઈને સૌ લોકોમાં વહેંચવાનો. આજના દિવસમાં રાત્રે ચંદ્ર દર્શન પહેલાં આ સંકટ ચોથની વ્રત કથાનું શ્રવણ કરવાનું કે જે હમણાં આપણે વિડીયોમાં આગળ સાંભળીશું. અને એ સિવાય ભગવાન ગણેશના પાઠ કરવાના, સંકટનાશન સ્તોત્ર, ગણેશ અથર્વશીર્ષ, ગણેશ દ્વાદશ નામ સ્તોત્ર, ગણેશ કવચ, ગણેશ એકસો આઠ નામ પાઠ, ગણેશ સહસ્ત્ર નામાવલી, ઋણહરણ ગણેશ સ્તોત્ર, લક્ષ્મી ગણેશ સ્તોત્ર, સંતાન પ્રાપ્તિ ગણેશ સ્તોત્ર અને આ પાઠ ઉપરાંત ગણેશજીના મંત્ર પણ કરી શકો છો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગમ ગણપતયે નમઃ, ઓમ લંબોદરાય નમઃ. જે મંત્ર પણ આપને આવડે તે મંત્ર કરી શકો છો કે જેની એક માળા કરવાની. દિવસભર દરમિયાન જ્યારે આપણે આપણું કાર્ય કરતા હોય ત્યારે પણ મનમાં ને મનમાં ભગવાન શ્રી ગણેશનું નામ સ્મરણ કરવાનું, કેમ કે આજના આખા દિવસમાં આપણે જેટલું પણ ભગવાનનું નામ વધુ લઈએ તેટલું વધુ સારું કહેવાય. બીજા કોઈ કાર્યમાં આપણું ધ્યાન પણ ન પરોવાય અને ભગવાનને યાદ કરતાં કરતાં આપણે આપણું કાર્ય કરે તો તે આપણું કાર્ય પણ જલ્દીથી પૂરું થઈ જાય છે અને સારી રીતે પૂર્ણ થાય છે. સવારે અથવા સાંજે સમય મળે છે ત્યારે આપણા ગામ શહેરમાં ગણપતિનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. સાધુ બાબા બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ. ઘણા લોકો આજના દિવસે મંદિરે પણ લાડુનો પ્રસાદ સૌ ભક્તોમાં વહેંચે છે. તો આ રીતે સંકટ ચોથનો આખો દિવસ પૂર્ણ કરીને રાત્રે ચંદ્ર દર્શન સમયે આપણી બાલ્કની કે અગાશીમાં કે પછી આપણા આંગણામાંથી ચંદ્ર દર્શન કરવાના અને દર્શન કર્યા પછી ચંદ્રદેવને દૂધ મિશ્રિત જળથી અર્ઘ આપવાનું, ઓમ સોમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો કે જે ચંદ્રદેવનો મંત્ર છે. અને ત્યાર પછી આપણાથી વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો વ્રતની માફી માગવાની. અને ઘરે જઈ જો સૌભાગ્યવતી સ્ત્રી પરણી સ્ત્રી વ્રત કરતી હોય તો તેમના પતિદેવના આશીર્વાદ લઈ, વડીલોના આશીર્વાદ લઈને સૌ લોકો સાથે એકટાણું કરવા બેસવાનું. અને એકટાણામાં પણ જો આપ મોડું એકટાણું કરો છો તો વધુ ઉત્તમ છે અને કદાચ મોડું એકટાણું ન કરી શકાય તો સાત્વિક ભોજન લેવું જોઈએ, એટલે કે લસણ ડુંગળીવાળું ન ખાઈએ તો વધુ સારું. તો આ રીતે આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે આપણે વાત કરી તથા વ્રતનું ફળ શું મળે, વ્રતનો મહિમા શું છે તે આપણે જાણ્યું. તો હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું કે જે સાંભળ્યા વગર આ વ્રત અધૂરું ગણાય છે.
બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. ધર્મકેતુ બ્રાહ્મણની કથા. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી હતી. દરરોજ પૂજાપાઠ, વ્રત નિયમ કરતી અને વારંવાર વ્રત નિયમથી તેનું શરીર દુર્બળ રહેતું, છતાં તેને તેમાં કોઈ વાંધો ન હતો. તે આનંદમાં પોતાના દિવસો પસાર કરતી. ચંચલા સુશીલાથી ઉલટા પ્રકારની હતી. તે કોઈ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ કરતી નહીં. તેને તો ભરપેટ ખાવા જોઈએ અને તે શરીરે હષ્ટપુષ્ટ હતી. સમય જતાં સુશીલાને પુત્રી થઈ અને ચંચલાને પુત્ર થયો. ચંચલાને પુત્ર પ્રાપ્ત થતાં વારંવાર આ બાબત ટીકારૂપે કહ્યા કરતી કે જો સુશીલા, તું કેટલા બધા વ્રત નિયમ કરે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. મારું શરીર જો અને તારું શરીર જો, તું આ બધું છોડી દઈ મારી જેમ કર તો તું પણ સુખી થઈશ. પરંતુ તેણે હવેથી શ્રી ગણેશજીના વ્રત નિયમ રાખવાનું શરૂ કર્યું અને આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાતના નિંદ્રામાં સુશીલાને ગણેશજીએ દર્શન આપીને કહ્યું કે હે સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળશે કે તે તું કોઈને પણ જણાવીશ નહીં, તે સંગ્રહી રાખજે. આ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. અને આટલું કહી ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સ્વપ્નમાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેની પુત્રીના મુખેથી દરરોજ એક એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલા આ બાબતની કોઈને જાણ થવા દેતી ન હતી. પુત્ર રત્ન પ્રાપ્ત થયા પછી પણ સુશીલાની ગણેશજીની ભક્તિમાં વધારો થયો. તે દરરોજ વધુ સમય ગણેશજીની વ્રત નિયમ પૂજા કર્યા કરતી અને આનંદથી રહેવા લાગી. થોડા સમય પછી ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ ચંચલા તેની પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી અને પોતાના પુત્ર સાથે મોજ મજા માણવા લાગી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે આવકનું કોઈ સાધન ન હતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી કે સાચવી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવા અનુમતિ માગી. ગણેશજીએ પ્રસન્ન થઈ મોતીનો ઉપયોગ કરવાની છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતીઓ એકઠા થઈ ગયા હતા. તેણે વારાફરતી વેચીને નાણાં એકઠા કરી નાણાં વડે સુખેથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે છૂટા હાથે દાન પણ દેવા લાગી.
ઘણા ગરીબો આનાથી સુખ શાંતિથી રહેવા લાગ્યા અને આ વાત ઉડતી ઉડતી ચંચલાને કાને આવી. સુશીલા પાસે આવીને પૂછા કરી તો સુશીલાએ જે ખરી વાત હતી તે જણાવી. આ વાત જાણી ચંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવાનો નિશ્ચય કર્યો અને આ માટે તે તેની પેરવીમાં રહેવા લાગી. એક દિવસ લાગ મળતા ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી જઈ કૂવામાં નાખી દીધી અને કંઈ ન બન્યું હોય તેમ રહેવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા જ ગણેશજીએ તેને ઉચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધા ઓળખી જતા સુશીલાને ઘેર પહોંચાડી દીધી. આ બધી વિગત જાણી સુશીલા તો પારાવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. અને આ બાબતની જાણ જ્યારે ચંચલાને થઈ ત્યારે તે ભયભીત થઈ. તેણે વિચાર્યું કે મારનાર કરતાં તારનાર ઘણો મોટો હોય છે. મેં મારું નીચ કર્મ કર્યું છતાં બાળકી બચી ગઈ. તે પોતે સુશીલાને ઘરે ગઈ અને ઘણી ઘણી માફી માગવા લાગી અને પોતાના નીચ કર્મ કરવા માટે પસ્તાવા લાગી. સુશીલાએ ચંચલાને માફી આપી અને પોતાની સાથે રહેવા જણાવ્યું. અને એ પછી સુશીલાને ચંચલા સાથે રહી ગણેશજીનું પૂજન વ્રત નિયમ કરતા થયા અને આથી કરીને તેઓ સુખ શાંતિથી રહેવા લાગ્યા. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવા સુશીલાને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા જે કોઈ વિડીયો જુએ છે, સાંભળે છે તે સૌ લોકોને તમે ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સંકટ ચતુર્થી વ્રતની કથા, મહિમા, વિધિ તથા વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે જાણ્યું, એટલે કે આ સંકટ ચતુર્થીનો પાંચથી દસ મિનિટનો સત્સંગ કર્યો. આશા છે કે આપ સૌ લોકોના વિડીયોમાંથી ઘણું નવું જાણવા મળ્યું હશે તથા આપે અમારી સાથે સત્સંગ કર્યો હશે. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.